Narmada નદીનું જળસ્તર વધતા નદી બે કાંઠે. શિનોર નર્મદા કાંઠા વિસ્તારની મુલાકાત લેતા કરજણ ધારાસભ્ય. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડવામાં આવી રહેલા પાણીને લઈ શિનોર તાલુકામાં નર્મદા નદી બે કાંઠે જોવા મળી રહી છે, ત્યારે શિનોર વહીવટીતંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને સાબદા કરાયા છે. નર્મદા નદીમાં વધી રહેલા જળસ્તરને લઈ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલે શિનોર અને માલસર ખાતે પહોંચી સ્થિતિની સમીક્ષા કરી હતી. નર્મદા કાંઠાની મુલાકાત લીધા બાદ માલસર ખાતે નર્મદાજીની પૂજા કરી પાણીના પ્રવાહથી કાંઠા વિસ્તારના ગામના લોકોને જાનમાલને માં નર્મદાના પ્રવાહથી નુકસાન ન થાય તેવી પ્રાર્થના કરી હતી. નર્મદામાં વધતા જળસ્તરને લઈ શિનોર તાલુકામાં આવેલા નર્મદા કાંઠા વિસ્તારના ઘાટો ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.